રામ રામ ખેડૂત મિત્રો, Kheti ki Raftar યુટ્યુબ પરિવારમાં હું PRASHANT PATOLIYA આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, મગફળી હવે જોવા જાય તો મોટા ભાગના ખેડૂત મિત્રોને પોતાના ખેતરમાં 60થી લઈને 75 દિવસની થઈ ગઈ છે. હવે આ સમયે આપણે કેવી કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ કે જેથી કરીને સારું ઉત્પાદન મળે, દોડવા જે છે એ પૂરેપૂરા ભરાવદાર મળે, ગોગડી ઓછામાં ઓછી રહે અથવા તો ગોગડી રહે જ નહીં અને આપણે ધાર્યા ઉત્પાદન સુધી કે એથી 5 મણ વધારે ઉત્પાદન લઈ શકીએ, એના વિશે આજના વિડીયોમાં ખૂબ સરસ માહિતી આપવી છે. તો વિડીયો ખાસ છેલ્લે સુધી જોવાનો છે, કાયપા વગર જોવાનો છે અને જો સારો લાગે, જો આપણને ઉપયોગી લાગે તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનો છે. ખાસ તમે જો મારી Kheti ki Raftar ચેનલમાં નવા છો તો નીચે જે કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દેખાય છે એને દબાવી દેવાનું છે કે જેથી કરીને અમારા ખેતીલક્ષી અવનવા વિડીયો આવતા હોય તો તરત તમને તમારા મોબાઈલમાં જોવા મળે. હવે જ્યારે 60 દિવસ આજુબાજુની મગફળી થઈ હોય ત્યારે મોટા ભાગના ખેડૂત મિત્રો એવા છે કે મગફળીનો પાક વૈધે ચડ્યો હોય તો એને મગફળીના ઘટાડવાની એટલે કે વૃદ્ધિ ઓછી કરે ઉપરથી અને નીચેથી સૂયા ફૂટે એવી સૂયા ફોડવાની દવાઓ મારતા હોય. આ પ્રકારની દવાઓ કઈ રીતે મારવી જોઈએ એના વિશે આપણે એક અલગથી વિડીયો બનાવ્યો છે અને એની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દેશું. હવે જે સૂયા ફોડવાની દવાઓ છે એમાં મોટા ભાગે ખેડૂત મિત્રો પેક્લોબ્રુટાઝોલ એટલે કે આપણે જેને કલ્ટાર અથવા તાબોલી નામથી ઓળખીએ છીએ કે જે 23% અને 40%ના સંયોજનમાં આવે છે એનો ઉપયોગ કરતા હોય, અથવા તો મેપીક્લોરાઇડનો ઉપયોગ કરતા હોય કે જે આપણે ચમત્કારના નામથી ઓળખીએ છીએ, અથવા તો બીએસએફનું લિયોસિન, અથવા તો ઘણી બધી અલગ અલગ કંપનીઓ આ વૃદ્ધિ નિયંત્રકોની દવાઓ બનાવે છે. હવે આ દવાઓનું કામ શું છે કે દવાઓ ઉપરનો જે ગ્રોથ છે આની વૈધ અટકાવીને નીચેથી આ જે ઉર્જા છે મગફળીની ઉર્જાને નીચેની બાજુ ડાયવર્ટ કરે છે અને સૂયા ફોડવાનું કામ કરે છે. એક વખત સૂયા ફૂટી ગયા ત્યારબાદ જ આપણે ખાસ ટ્રીટમેન્ટ કરવાની છે. ઘણી બધી વખત આપણને કાં તો ટ્રીટમેન્ટની ખ્યાલ નથી હોતી અથવા તો આપણે ભૂલી જાય છીએ, એને લીધે આ મોકાની ટ્રીટમેન્ટ એ આપણે ભૂલી જતા હોય. જ્યારે આ મગફળી રોકવાની આપણે દવા મારી એટલે કે સૂયા ફૂટ્યા, અત્યારે આ મગફળીનો જે પાક છે આ 55 દિવસનો પાક છે અને 5 દિવસ પહેલાં આ મગફળીમાંથી આપણે મગફળીને રોકવાની દવાઓ આમાં મારેલી છે. અહીંયાથી ઉપાડેલો જો આ છોડવો છે, આ છોડવાને આપણે જોઈ કે આની અંદર 5 દિવસ પહેલાં જ્યારે આપણે રોકવાની દવા મારી તો આમાં ખૂબ સરસ મજાના સૂયા ફૂટી ગયા છે અને ક્યાંક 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 આપણને આમાં હવે આ ગોગડી થવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે મગફળીનું બંધારણ ચાલુ થઈ ગયું છે. હવે આમાં અત્યારે ખાસ ટ્રીટમેન્ટ શું કરવાની છે કે મગફળી રોકવાની દવા મારી હોય એના 6થી 7 દિવસ થાય એટલે ફરજિયાતના ધોરણે સારી કંપનીનું એમિનો એસિડ લેવાનું છે, જેમાં આપણે બોનસનો ઉપયોગ કરીએ અથવા તો ફાલવર્ધક દવાઓ તરીકે શાઇન અથવા તો આપણી આજુબાજુ જે કાંઈ પણ સારી દવા મળતી હોય એનો ઉપયોગ કરવાનો છે અને સાથે સાથે ખાતરના ગ્રેડ તરીકે 0-52-34ને લેવાનું છે.
આ જો આપણે દવાનો છંટકાવ મારી દેશું 0-52-34 એ પંપે 100 ગ્રામ લેખે અથવા તો એચડી ફોર્મ્યુલેશનમાં કે અલગ ફોર્મેટમાં લેતા હોય તો જે તે કંપનીની ભલામણ પ્રમાણે અને બોનસ અથવા તો શાઇન આનો ઉપયોગ કરવાથી આ જે મગફળીમાં સૂયા ફૂટ્યા છે અને ગોગડા થવાની શરૂઆત થઈ છે એ દાણો ભરાવાની શરૂઆત થઈ જશે અને ખૂબ સરસ દાણો ભરાશે. ત્યારબાદના રાઉન્ડ તરીકે એટલે કે મગફળી રોકવાની દવા મારી હોય એના 15 દિવસ બાદ જ્યારે આપણને એમ લાગે કે ભાઈ હજી પણ એક વખત મગફળી રોકવી પડે એમ છે તો ફરીથી આપણે આ મગફળી રોકવાની દવા મારી શકશું. પરંતુ ધ્યાન એ રાખવાનું છે કે મગફળી જ્યારે ઉપાડવાને 15થી 20 દિવસની વાર હોય અથવા તો 25 દિવસની વાર હોય ત્યારે ફરજિયાતના રાઉન્ડ તરીકે બોનસ અથવા તો શાઇનની સાથે 0-0-50 અથવા તો 13-0-45 આ બેમાંથી કોઈ પણ એક વોટર સોલ્યુબલ ખાતરનો ફરજિયાત છંટકાવ લેવાનો છે. આ છંટકાવ લેવાથી જે સૂયા છેલ્લે બેઠા છે અને એમાંથી ગોગડી બને છે એ પૂરેપૂરો પોપટો બનશે, એનો દાણોય પૂરો ભરાશે અને આપણને ઉત્પાદનમાં જે ગોગડીને લીધે નુકસાની આવે છે એ નુકસાની નહીં આવે અને ગોગડી ખૂબ ઓછી આપણને જોવા મળશે. એના અથવામાં આપણે અત્યારે માર્કેટમાં રોડોફાઇટમાંથી બનેલું જે પોટાશ છે એ પણ ઘણી બધી કંપનીઓ બનાવે છે અને 9 ગ્રામ પ્રતિ પંપ લેખે એનું માપ હોય છે. આ રોડોફાઇટમાંથી બનેલા પોટાશના પણ ખૂબ સરસ ફાયદા મળે છે અને એનું પણ ખૂબ સારું પરિણામ મળે છે કે જેમાંથી ગોગડી ન થાય અને ગોગડી ખૂબ ઓછી થાય અને ઉત્પાદનમાં ફાયદો થાય, દાણો પૂરેપૂરો ભરાય ને પોપટો આપણને ચડકાટવાળો મળે અને છેલ્લે ઉત્પાદનમાં ફાયદો મળે. ખાસ બીજી એક બાબતનું ધ્યાન રાખવાનું છે કે આપણને બધાને ખબર છે કે મગફળીના પાકમાં કે કોઈ પણ પાક હોય એના પાંદડા એ એનું રસોડું છે. આમાંથી જે ખોરાક બને છે એ ખોરાક આપણને મગફળીના પોપટામાં ઉતરે છે, દાણામાં ઉતરે છે અને ઉત્પાદન સ્વરૂપે મળે છે. તો પાંદડા ખાસ ચોખ્ખા રહે એનું ધ્યાન રાખવાનું છે. મગફળીના પાકમાં 50 દિવસની આજુબાજુનો પાક થાય એટલે ગેરુ ટીકા અને રાતળના રોગ આવતા હોય. આ ગેરુ ટીકા અને રાતળનો રોગ આપણા પાકમાં ન લાગે એના માટે ફરજિયાત ફૂગનાશકનો છંટકાવ લેવાનો છે. આ ફૂગનાશકમાં આપણે કેવી કેવી પ્રકારની ફૂગનાશક છાંટી શકીએ કે અત્યારે માર્કેટમાં હેક્ઝાકોનાઝોલ 75%ના સ્વરૂપમાં મળે છે, જેનો 6 ગ્રામ પ્રતિ પંપ લેખે માપ હોય છે. અથવા તો એના ઓપ્શન તરીકે આપણે એઝોક્સિસ્ટ્રોબિનનો ઉપયોગ કરી શકીએ અથવા તો એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ અથવા એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ અથવા તો ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર, આવી પ્રકારની ફૂગનાશકોનો જો આપણે છંટકાવ લેશું તો મગફળીના પાકમાં આવતા ગેરુ ટીક્કાને રાતડથી આપણને ખૂબ સારું રક્ષણ મળશે. હવે આ રક્ષણ શા માટે જરૂરી છે કે ભાઈ મગફળીના પાકમાં અત્યારે આપણે અહીંયા જુઓ તો આ છોડમાં આ પાંદડામાં ગેરુનો આપણે ટીક્કાનો રોગ લાગી ગયો છે. ટીક્કાનો જ્યારે રોગ લાગે ત્યારે મગફળીમાં ધાબુ થવા માંડે, પીળું પડવા માંડે અને આટલો ભાગ પાનનો ખરાબ થઈ જાય અને એ પાનનો ભાગ ખરાબ થવાથી આપણને એટલા ભાગમાંથી પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઓછી થાય, ખોરાક ઓછો બને અને છેલ્લે ઉત્પાદનમાં નુકસાની મળતી હોય.
તો ખાસ પાંદડા ચોખ્ખા રહે એ ધ્યાન રાખવાનું છે અને ફૂગનાશકનો છંટકાવ લેવાનો છે. આ જે ફૂગનાશક આપણે અત્યારે તમને વિડીયોમાં કીધા એ મધ્યમ પ્રકારના ફૂગનાશક છે, એટલે કે ખૂબ સસ્તાય નહીં અને ખૂબ મોંઘાય નહીં, કે જે લગભગ 35 રૂપિયાથી લઈને 50-55 રૂપિયા સુધીનો પંપ આપણને પડી જાય છે અને ઉત્પાદનમાં અને તમામ રીતે આપણને ફાયદો કરતો હોય છે. ખાસ ફૂગનાશક છાંટવા વખતે ધ્યાન એ રાખવાનું છે કે વોટર સોલ્યુબલ ગ્રેડ સાથે આ ફૂગનાશકનો છંટકાવ નથી લેવાનો. આપણે મગફળી રોકવાની દવાઓ મારતા હોય, ઈયળની દવાઓ મારતા હોય અથવા તો એમિનો એસિડ મારતા હોય તો એની સાથે ફૂગનાશકનું આપણે મિશ્રણ કરી શકશું, પરંતુ વોટર સોલ્યુબલ ખાતર સાથે ફૂગનાશક મારવાના નથી. આ વિડીયો આપણને સારો લાગ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનો છે કે જેથી એમને આ વિડીયોમાંથી માહિતી મેળવીને ઉત્પાદનમાં ફાયદો મળે. તમને કોઈ વસ્તુ ન સમજાણી હોય, કોઈ માહિતીની વધારે જરૂર હોય તો તમે અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર અમારો સંપર્ક સાધી શકો છો. ખાસ કરીને ખેડૂત મિત્રો, ફોન કરવાનો જે સમય છે સવારના 8:30 વાગ્યાથી લઈને સાંજના 7 વાગ્યા સુધીનો છે. ફરીથી મળીશું ખેતીને લગતી કંઈક નવીન પ્રકારની માહિતી સાથે. અત્યાર માટે બસ આટલું જ. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.